અંબાલાલ પટેલની આગાહી, આજથી ગુજરાતના આ વિસ્તારમાં વરસાદ તૂટી પડશે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગરમી અને બફારાથી ત્રસ્ત ગુજરાતના લોકો માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. હવામાનના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ભારે વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી વ્યક્ત કરી છે. તેમના જણાવ્યા અનુસાર જૂન પંદરથી રાજ્યમાં ભારે વરસાદ વરસવાનું શરૂ થશે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ આજથી એટલે કે ચૌદ જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ શકે છે. પંદર જૂનથી રાજ્યમાં વરસાદનું જોર વધશે અને સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સત્તર જૂનથી અરબી સમુદ્રમાં પવનની ગતિ ગુજરાત તરફ રહેશે, જેને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે. અઢારથી છવ્વીસ જૂન વચ્ચે સમયગાળાની અંદર રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. આ સમય દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે એવું અનુમાન અંબાલાલ પટેલ દ્વારા લગાવવામાં આવ્યું છે. આ આગાહીને જોતા રાજ્યના નાગરિકો અને તંત્રને આગામી દિવસોમાં ભારે વરસાદ માટે તૈયાર રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં માટે સૂચના આપી દેવામાં આવી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ.